ભરૂચમાં ફરી એકવાર ડમ્પિંગ સાઇટ બંધ રહેતા લોકો જાહેર માર્ગ પર કચરો નાખવા મજબૂર બન્યા, રોગચાળો ફેલાવાની દહેશત. ભરૂચમાં તાજેતરમાં વરસેલ વરસાદના કારણે ભરૂચ શહેર અને જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાયા હોવાથી ભરૂચ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ પર વાહનો ન પહોંચી શકતા ભરૂચ નગરપાલિકા દ્વારા હાલમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાનું બંધ કરતા ભરૂચ શહેરના નગરજનો માટે કચરો નાખવાની મોટી સમસ્યા સર્જાઈ છે અને મજબૂરીમાં લોકોને જાહેર માર્ગ ઉપર કચરો ઠાલવવા માટે મજબૂર બન્યા છે. જેથી ભરૂચના રસ્તા, જાહેર માર્ગ ઉપર ગંદકીનું સામ્રાજ્ય સ્થપાયું છે અને જે ઝડપથી નગરપાલિકા કચેરી દ્વારા આ સમસ્યાનો હલ શોધવામાં નહીં આવે તો ગંદકીના કચરો ભરૂચમાં રોગચાળો ફેલાય તેવી દહેશત નગરજનોમાં સેવાઈ રહી છે અને સાથે સાથે શહેર અને જિલ્લા વહીવટી તંત્ર સમસ્યાનો ઝડપી ઉકેલ લાવે તેવી આશા વ્યક્ત કરી રહ્યું છે.